હિન્દુ રાષ્ટ્રના દરેક હિન્દુ ભક્તોનું એક સ્વપ્ન હોય છે ચારધામ યાત્રા કરવું, ત્યારે આ સ્વપ્નને સાકાર કરવા કઠોર પરિશ્રમ સિવાય બીજો વિકલ્પ નથી હોતો. આવું જ ઉદાહરણ પૂરું પાડતા ડભોઇના એક શ્રમિક 2 માસથી તેમની ઈચ્છા હતી કે ચારધામ યાત્રા કરે, તેમની માટે તેમણે એક વિશેષ સાયકલ બનાવડાવી. જ્યારે આજથી તેઓએ પોતાની યાત્રા ડભોઈથી પ્રારંભ કરી છે, ત્યારે ડભોઈ નગરના આગેવાનો દ્વારા તેમની ચારધામ યાત્રા શુભ રહે તે માટે શુભેચ્છા પાઠવી હતી. હાલ મહાકુંભ જે 144 વર્ષ બાદ આવ્યો હોય તે પૂર્ણ થયો. કરોડો શ્રદ્ધાળુઓએ પ્રયાગરાજ ખાતે આસ્થાની ડૂબકી લગાવી, જ્યારે કેટલાક ભક્તો પોતાની આર્થિક પરિસ્થિતિના કારણે માત્ર ઘરે રહી પ્રાર્થના કરી. તેવામાં ડભોઈના શ્રમિક પરિવારના જયસિંહભાઈ રાયાભાઈ કાઠિયાવાડી ચારધામ યાત્રા માટે આર્થિક સદ્ધર ના હોય પણ મન મક્કમ હોય 2 માસથી તેઓ પોતાની સાયકલને બનાવવામાં લાગી ગયા હતા અને આજે ડભોઈથી ચારધામ યાત્રા માટે, જેમાં પ્રયાગરાજ, અયોધ્યા, કાશી, હરિદ્વાર, કેદારનાથ સહિત જેટલા સ્થળ ચારધામ યાત્રામાં આવે તે તમામના દર્શન કરવા મક્કમ નિર્ધાર ખાતે પોતાની 3 વ્હીલની સાયકલ લઈ જવા રવાના થયા હતા. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ટેલિફોનિક તેમજ ડભોઈ પાલિકા પ્રમુખ બિરેન શાહ, અમીર સોલંકી, વિશાલ શાહ સહિત નગર આગેવાનોએ તેમની યાત્રા શુભ રહે તે માટે શુભેચ્છા પાઠવી હતી.
આ જાત્રા એમ તૈયાર કરી છે મેં કે ભગવાનનું જ્યારે સપનું આવ્યું હતું ત્યારે આ મેં સાયકલ બનાવવાની તૈયાર કરી અને 1984માં સપનું આવેલું, તો આ મેં નિર્ણય લીધું કે ભગવાનનું મેં જાત્રા સફર કરીશ. અને આ ડભોઈ દ્વારા મેં કે આ જાત્રા તૈયાર કરી, એના માટે કે મેં સદાની માટે દુઆ માંગુ છું. ભગવાનના શરણમાં જઈ બધાને આખા ડભોઈની મેં દુઆ માંગુ છું. તમારો બધાનો આભાર છે. અને તેત્રી જે મેં જાત્રા તૈયાર કરી એ યાત્રા આજે અયોધ્યાથી માની જેટલા ધામ છે એ બધા જ ધામ ફરવાનો છે.